અંકલેશ્વર જીઆઈડીસીની કાંસો તથા આસપાસમાં આવેલી નદીઓ તથા ખાડીઓમાં કેમિકલયુક્ત પાણીની હાજરી સતત જોવા મળતી હોય છે. ઉદ્યોગો તેમના દૂષિત પાણીનો યોગ્ય નિકાલ કરવાને બદલે ચોરી છુપીથી જાહેરમાં નિકાલ કરી દેતા હોવાની ફરિયાદો જીપીસીબી, એનજીટી તથા માનવ અધિકાર પંચ સુધી પહોંચી હતી. ઘટનાની ગંભીરતા પારખી આખરે જીપીસીબીએ જવાબદાર ઉદ્યોગોને નોટિસ ફટકારવાનું શરૂ કર્યું છે. વર્ષ 2023 દરમિયાન 82 83 કંપનીને ક્લોઝર, 105 કંપનીની નોટિસ ઓફ ડાયરેક્શન અને 442 કંપનીને શોકોઝ નોટિસ ફટકારી હતી. એનજીટી અને માનવ અધિકાર પંચની સુઓમોટો કાર્યવાહી બાદ 4 જ મહિનામાં 40 ક્લોઝર, 18 નોટિસ ઓફ ડાયરેક્શન અને 199 જેટલી વિવિધ નોટિસ ફટકારવામાં આવી છે, જ્યારે બે કંપની સામે લીગલ કેસ પણ દાખલ કર્યા હતા. અંકલેશ્વર પાનોલીમાં વધતી પ્રદૂષણની માત્રાને ધ્યાને રાખી એનજીટીએ જીપીસીબી, અંકલેશ્વર ઉદ્યોગ મંડળ, જીઆઈડીસીને તેડું મોકલ્યું હતું. તેમજ ગણતરીના જ દિવસોમાં માનવ અધિકાર પંચે પણ જવાબ માંગ્યા હતા. જીપીસીબીની રડારમાં હજુ પણ કેટલીક શંકાસ્પદ કંપનીઓ છે અને તેની વિગતો ગાંધીનગર વડી કચેરી ખાતે મોકલી અપાતા ઉદ્યોગકારોમાં દોડધામ મચી જવા પામી છે. વર્ષ 2023માં 632 કંપની સામે પગલાં ભર્યા હતા. જીપીસીબી દ્વારા ગત વર્ષે પ્રદૂષણના ધારા ધોરણ ભંગ કરવા બદલ 83 જેટલી કંપની સામે તાત્કાલિક અસરથી બંધ કરવાની તાકીદ કરતી ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી હતી, તો 105 કંપનીને ડાયરેક્શન આપતી નોટિસ ફટકારી હતી. 442 કંપનીને શોકોઝ નોટિસ ફટકારી હતી. આ ઉપરાંત બે કંપની સામે લીગલ કાર્યવાહી પણ હાથ ધરી હતી. આગામી દિવસોમાં કાર્યવાહી વધુ કડક થશે. ગત વર્ષે 600થી વધુ કંપની સામે કાર્યવાહી કરાઈ હતી. ચાલુ વર્ષે પણ આ કાર્યવાહી ચાલુ જ છે. પર્યાવરણના મામલે જો ગંભીરતા નહીં દાખવવામાં આવશે તો હજી પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ ચાલુ જ રહેશે.